દાહોદના તપોવન ફાર્મ હાઉસમાં ભીલ સમાજ સમૂહ લગ્નોત્સવ યોજાયો. દાહોદ જિલ્લામાં બિરસા મુંડા ભવન દાહોદ અને દાંપત ભીલ સમાજ પંચ દ્વારા તપોવન ફાર્મ હાઉસમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ચાર યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આદિવાસી સંસ્કૃતિ અને પરંપરા મુજબ ઢોલ શરણાઈના તાલે અને રીત રિવાજોને અનુસરીને સમાજના વડીલો દ્વારા પૂજા વિધિ કરીને લગ્ન કરવામાં આવ્યા હતા. નવયુગલોને તિજોરી, પેટી, પલંગ, ટેબલ, ખુરશી, રસોડાના તમામ વાસણોનું દાન આપવામાં આવ્યું હતું. બિરસા મુંડા ભવનના પ્રમુખ વી એમ પારગી, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, મંત્રી સી આર સંગાડા સહિત સમાજના આગેવાનો, વડીલો, સમાજજનો, બાળકો, યુવાનો, મહિલાઓ વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવપરિણીત યુગલોને સુખી જીવન જીવવા આશીર્વાદ આપ્યા હતા અને આવતા વર્ષે વધુ સંખ્યામાં યુગલો જોડાય તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. લગ્નનો તમામ ખર્ચ લોકફાળા દ્વારા બિરસા મુંડા ભવન અને દાહોદ, પંચમહાલ, મહીસાગર ભીલ સમાજ પંચ દ્વારા કરવામાં આવ્યો હતો. સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે સમૂહ લગ્ન આયોજન સમિતિએ ભારે જહેમત ઉઠાવી હતી. સામાન્ય રીતે આપના યુવાન યુવક યુવતીઓ લગ્ન પહેલા દેવા મુક્ત હોય છે. તેઓના માથે એક રૂપિયાનું પણ દેવું હોતું નથી. લગ્ન પછી દસથી બાર લાખના દેવા નીચે દબાઈ જતા હોય છે, જેમાં તેઓનો અને બાળકોનો વિકાસ રૂંધાઈ જતો હોય છે. આજના સમૂહ લગ્નમાં આદિવાસી સમાજને પ્રેરણારૂપ લગ્ન કરનાર ચાર યુગલોના માથે લગ્ન પછી એક પણ રૂપિયાનું દેવું નથી. સમૂહ લગ્ન આયોજકો તરફથી ચારેય નવયુગલોને સુખમય જીવન માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને આશીર્વાદ પાઠવ્યા હતા.